નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર ગુજરાતમાં માવઠાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આજથી 3 દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળવાનો છે અને અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવનાઓ છે. મિત્રો, બંગાળની ખાડી તરફથી આવતા ભેજવાળા પવન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં બીજા દિવસે પણ વાદળછાયું વાતાવરણ યથાવત રહ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી 26, 27 અને 28 ડિસેમ્બરના રોજ 30થી લઈને 40 કિમીની ગતિએ પવન સાથે અનેક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે તાપમાનમાં વધારાની પણ આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ પણ આજથી જ અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે મંગળવારે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે ગુજરાતમાં આજે હવામાન શુષ્ક રહેશે, જે બાદ સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે. તાપમાનની વાત કરીએ તો આજથી 2થી લઈને 4 ડિગ્રી તાપમાન વધવાની સંભાવનાઓ છે. લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો આજે અમદાવાદમાં 13 ડિગ્રી અને ગાંધીનગરમાં 11 ડિગ્રી તાપમાન થવાની સંભાવનાઓ છે. ઉત્તરથી ઉત્તર પશ્ચિમની હવાઓ ફૂંકાશે, જેને કારણે 24 કલાકમાં તાપમાનમાં કોઈ ફેરફાર નહીં નોંધાય. મિત્રો, હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે મંગળવારે નલિયામાં 7.5 ડિગ્રી સાથે ઠંડુ શહેર રહ્યું હતું, તો રાજકોટનું 9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે પોરબંદર, કેશોદ, અમરેલી, ગાંધીનગરમાં 11 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદનું તાપમાન 17 ડિગ્રીથી ઘટીને 12 ડિગ્રી નોંધાયું હતું. તો આ સાથે વડોદરામાં 14 ડિગ્રી અને સુરતમાં 16.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મિત્રો, હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે 26મી તારીખ એટલે કે ગુરુવારના રોજ કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી હોય કે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદાના વિસ્તારો, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવનાઓ છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે.
ત્યારબાદ 27 તારીખની જો વાત કરવામાં આવે તો 27 તારીખે કચ્છ અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, 27મી ડિસેમ્બરે કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી હોય કે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને વડોદરાના વિસ્તારો, દાહોદ, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, સુરત, વલસાડ તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી હોય કે ભાવનગર જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવનાઓ છે. આ જિલ્લાઓમાં પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે 28 ડિસેમ્બરે વરસાદનું જોર થોડું ઓછું થશે. મિત્રો, 28 ડિસેમ્બરે તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ જિલ્લા તથા સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે આ ઉપરાંતના કોઈ અન્ય જિલ્લામાં કોઈ જ પ્રકારની એલર્ટ આપવામાં આવી નથી. ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં માવઠાને લઈને ફરી એકવાર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 25થી લઈને 27 ડિસેમ્બર સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેને કારણે દેશ સહિત ગુજરાતના ભાગોમાં માવઠું થવાનું છે. જાન્યુઆરીની શરૂઆત સુધી વાતાવરણમાં પલટો જોવા મળશે અને મકર સંક્રાંતિ એટલે કે 14 જાન્યુઆરી બાદ પણ વાતાવરણમાં મોટા ફેરફારો આવશે અને માવઠું થવાની પણ શક્યતાઓ છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત સહિત વાદળો બનવાને લીધે પલટો આવવાનો છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પવન, માવઠું, ભેજ અને ઠંડી અંગેની માહિતી આપવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું કે હાલ મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચેનું અંતર ઘટ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન પણ ઘટ્યું છે. દિવસના તાપમાનમાં થોડોક અંશે ઘટાડો નોંધાયો છે, જેથી આવનારા દિવસોમાં શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો ખેડૂત મિત્રો કરી શકે છે તેવું હવામાન થઈ ગયું છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે 25, 26 અને 27 આ 3 દિવસ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે. આ માવઠાની અસર રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ જોવા મળશે, જેમાં વાવ હોય કે થરાદ, ધાનેરા, ઈડર અને વડાલીના વિસ્તારો, અમીરગઢ, ઇકબાલગઢમાં માવઠાની તીવ્રતા વધારે રહેવાની છે. તો સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણાના ત્રણેય દિવસ સુધી માવઠાના વરસાદની શક્યતાઓ છે. અરવલ્લીમાં હળવા સામાન્ય ઝાપટા, જ્યારે અમુક સેન્ટરમાં મધ્યમથી ભારે ઝાપટા પડવાના છે. મહીસાગરના લુણાવાડા આસપાસના વિસ્તારોમાં મધ્યમથી ભારે ઝાપટા પડી શકે છે. તો દાહોદ અને ગોધરાના વિસ્તારો, છોટાઉદેપુર, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડી શકે છે. ભરૂચ અને ડાંગના વિસ્તારો, વલસાડમાં સામાન્યથી મધ્યમ ઝાપટા પડે તેવું અનુમાન છે. કચ્છથી ઘાટા વાદળો ઘેરાઈ જશે, ત્યાં ભારે ઝાપટાની શક્યતા નથી.
સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે, તો બાકીના વિસ્તારોમાં માવઠાનો બહુ ખતરો દેખાતો નથી. હવે મિત્રો, પીએમ સ્વનિધિ યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમે નાના વેપારી છો અને તમને તાત્કાલિક કાર્યકારી મૂડીની જરૂર છે, પરંતુ તમારી પાસે કોઈ ગેરંટી નથી, આવી સ્થિતિમાં લોન મેળવવી પડકારજનક બની શકે છે. સ્થાનિક મની લેન્ડર અથવા માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ પાસેથી લોન મેળવવામાં ઊંચા વ્યાજદર અને દેવાની જાળમાં ફસાવાનું જોખમ રહેલું છે. આવી સ્થિતિમાં ભારત સરકારની એક વિશેષ લોન યોજના તમારા માટે મદદરૂપ થઈ શકે છે. મિત્રો, આ યોજના હેઠળ તમારે ગેરંટી તરીકે કંઈ પણ આપવાની જરૂર નથી. તમે ફક્ત તમારું આધાર કાર્ડ બતાવીને 3 હપ્તામાં 80,000 રૂપિયા સુધીની ત્વરિત લોન મેળવી શકો છો. તેને ચૂકવવા માટે સરળ અને ઓછા વ્યાજદરના હપ્તાની જોગવાઈ કરવામાં આવી છે. ખાસ કરીને એવા બિઝનેસમેન કે જેઓ પહેલીવાર પોતાનો બિઝનેસ શરૂ કરવા જઈ રહ્યા છે, તેમના માટે આ સ્કીમ અત્યંત ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ યોજના રસ્તાની બાજુમાં દુકાનો સ્થાપતા વેપારીઓની કાર્યકારી મૂડી જાળવી રાખવાના હેતુથી તૈયાર કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. મિત્રો, આ યોજના હેઠળ અરજી કરવા ઉપર તમને ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા કાર્યકારી મૂડી માટે શરૂઆતમાં રૂપિયા 10,000 મળે છે. તમે આ રકમ ચૂકવતાની સાથે જ તમને 20,000 રૂપિયાનો બીજો હપ્તો મળે છે. ત્યારબાદ બીજો હપ્તો ભરવા ઉપર 50,000 રૂપિયાનો ત્રીજો અને અંતિમ હપ્તો મળતો હોય છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ 60%ના દરે સબસિડીના સ્વરૂપમાં સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આ સિવાય ડિજિટલ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે 1200 રૂપિયાનું કેશબેક પણ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ શહેરી સંસ્થાઓ દ્વારા મેળવવામાં આવે છે અને અરજી પ્રક્રિયા પણ ત્યાં પૂર્ણ કરવાની હોય છે. હવે મિત્રો, મુખ્યમંત્રી મહિલા સન્માન યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આ યોજનાને લઈને નોંધણી શરૂ થઈ ગઈ છે. દિલ્હી સરકારે 2024ના બજેટમાં આ યોજનાની જાહેરાત કરી હતી, જે હેઠળ 18 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજના મહિલાઓના સશક્તિકરણ અને તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં આમ આદમી પાર્ટીના નેતા એવા અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે જો તેમની પાર્ટી આગામી વિધાનસભાની ચૂંટણીમાં ફરી એકવાર સત્તામાં આવે છે તો આ યોજના હેઠળ આપવામાં આવતી રકમ વધારીને 2100 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવશે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી ફેબ્રુઆરી 2025માં યોજાવાની છે. આ યોજના મહિલા મતદારોને આકર્ષવા માટે એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી મહિલા સન્માન યોજનાનો લાભ મેળવવા માટે મહિલાઓએ દિલ્હીની રહેવાસી હોવી જોઈએ અને તેમના માટે દિલ્હીના સરનામા સાથેનું મતદાર ઓળખ કાર્ડ હોવું ફરજિયાત છે.
મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના માટેની પાત્રતા ઉપર એક નજર કરીએ તો 12 ડિસેમ્બર 2024ના રોજ લાભાર્થીની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. આ યોજના મુખ્યત્વે 18થી લઈને 60 વર્ષની મહિલાઓ માટે યોગ્ય છે. કોણ પાત્ર નથી તેના ઉપર એક નજર કરીએ તો તમામ મહિલાઓ આ યોજના માટે પાત્ર નથી. આ શ્રેણીની મહિલાઓ યોજના માટે અરજી કરી શકશે નહીં. વર્તમાન અથવા ભૂતપૂર્વ સરકારી કર્મચારી, વર્તમાન કે પૂર્વ સાંસદ, ધારાસભ્ય કે કાઉન્સિલર, આવકવેરો ભરતી મહિલાઓ, જે મહિલાઓ પહેલેથી જ દિલ્હી સરકારની અન્ય યોજનાઓ જેમ કે વૃદ્ધાવસ્થા પેન્શન, વિધવા પેન્શન અથવા વિકલાંગ પેન્શન હેઠળ પેન્શન લઈ રહી છે. કઈ રીતે અરજી કરવી તેના ઉપર એક નજર કરીએ તો યોજનાનો લાભ મેળવવા માટે મહિલાઓએ તેમનો મતદાર ઓળખ કાર્ડ બતાવવું પડશે. દિલ્હીના તમામ પાત્ર મહિલા મતદારોને યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજના મહિલાઓના જીવનમાં આર્થિક સ્થિરતા લાવવા અને તેમની જરૂરિયાતો પૂરી કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થવાનું છે.